શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્થી, વિનાયક ચતુર્થી કે મંગળવારે આ ચતુર્થી વ્રત આવે છે, એટલા માટે અંગારકી ચતુર્થીના મુહૂર્ત વિશે, પૂજન વિધિનો સમય અને ભગવાન શ્રી ગણેશની સ્થાપના કેવી રીતે કરવી, ઘરમાં સાદી સરળ રીતે ભગવાન શ્રી ગણેશનું પૂજન કેવી રીતે કરવું તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, સર્વપ્રથમ આપણે કોઈ પણ કાર્ય કરીએ, કોઈ શુભ કાર્ય કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશનું નામ સ્મરણ અવશ્ય થાય છે, પૂજન અવશ્ય થાય છે. એમાંય ખાસ કરીને આ ભાદરવા માસની સુદ પક્ષની ચતુર્થી, જેમાં ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ મનાવાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની સ્થાપના ભક્તો ઘેરે ઘેરે કરે છે, ચોક ચોરાહે પણ કરે છે, ગામમાં કરે છે, આખા દેશમાં ધામે ધૂમેથી ભગવાન શ્રી ગણેશનો ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના એક દિવસ, દોઢ દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ સુધી થાય છે. જે પ્રમાણે આપણે સંકલ્પ કરીએ એ રીતે ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે. જે ભક્તો ભગવાન શ્રી ગણેશનું ઘેરે સ્થાપન નથી કરતા તેઓ આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની જે મૂર્તિ કે ફોટો સ્થાપિત થયેલા જ હોય, સોપારી કે રૂપિયોના રૂપમાં પણ સ્થાપિત થયેલા જ હોય, તેનું પણ આજના દિવસે પૂજન અવશ્ય કરે છે, કારણ કે આજે ભગવાન શ્રી ગણેશજીનો જન્મદિવસ કહેવાય છે. ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી જીવનમાં સર્વે વિઘ્ન, બાધા, કષ્ટ, સંકટ મટે છે અને આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું ઘરમાં પૂજન કરવાથી ઘરમાં સુખાકારી રહે છે. આખા વર્ષ દરમિયાન જે એક મહિનામાં 2 ચતુર્થી તિથિ આવે છે, એક તો સુદ પક્ષની અને બીજી છે વદ પક્ષની. તેમાં સૌથી મોટી ચતુર્થી આ ભાદરવા માસના સુદ પક્ષની ગણેશ ચતુર્થી કહેવાય છે. સૌપ્રથમ આપણે આ ચતુર્થી તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે ચતુર્થી તિથિનો આરંભ ક્યારે થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે.
ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 18 સપ્ટેમ્બર 2023 બપોરના 12:40 આસપાસ, જે આ ચતુર્થી તિથિ પૂર્ણ થાય છે 19 સપ્ટેમ્બર 2023 બપોરના લગભગ 1:43 આસપાસ. ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ બપોરે 12 વાગ્યાની આસપાસનો મનાય છે. એટલા માટે ચતુર્થી તિથિનું વ્રત તથા ભગવાન શ્રી ગણેશની સ્થાપના અને પૂજા તારીખ 19 સપ્ટેમ્બર 2023ના દિવસે મંગળવારના દિવસે રાખવાની રહેશે. મંગળવાર હોવાથી આ ચતુર્થી તિથિને અંગારકી ચતુર્થી તિથિ તરીકે પણ ઉજવાશે. હવે આપણે જાણી લઈએ કે આ ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપનાનું શુભ મુહૂર્ત શું છે. તારીખ 19 સપ્ટેમ્બર 2023 મંગળવારના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે સવારે 10:50થી લઈને 12:52 આસપાસ અને અતિ શુભ મુહૂર્ત છે. બપોરના સમયે ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ મનાવાય છે તે મુહૂર્ત પ્રમાણે બપોરે 12:55થી લઈને 3 વાગ્યાની આસપાસનો આ સમય દરમિયાન ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપન કરી શકાય છે, કુંભ સ્થાપન કરી શકાય છે. અખંડ જ્યોત પણ જે ભક્તો રાખતા હોય તેઓ અત્યારે સ્થાપિત કરી શકે છે. અને જે ભક્તો ભગવાન શ્રી ગણેશની સવાર સાંજ પૂજા કરે છે અને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરે છે તેઓ પણ આ સમય દરમિયાન ભગવાન શ્રી ગણેશની સ્થાપના અવશ્ય કરે. મૂર્તિ લીધી હોય, માટીની મૂર્તિ ઉત્તમ છે, આમ તો કોઈ પણ ધાતુની મૂર્તિ પણ ચાલે, પરંતુ જો આપણે ગણેશજીનું સ્થાપન અલગથી કર્યું હોય ત્યારે ગણેશ મૂર્તિને વિસર્જન પણ કરવાની હોય છે, એ વાત યાદ રાખવી. જેટલા દિવસની આપણે માનતા માની હોય અથવા સંકલ્પ લીધો હોય એ પ્રમાણે એટલા દિવસની સેવા પૂજા કરીને જે છેલ્લો દિવસ આવતો હોય ત્યારે ગણેશજીનું નદી, તળાવમાં કે પછી દરિયામાં મૂર્તિનું વિસર્જન થાય છે. ભગવાન શ્રી ગણેશની કૃપા તો સદૈવ આપણી ઉપર રહે છે. માત્ર મૂર્તિનું વિસર્જન થાય છે. મૂર્તિનું વિસર્જન એટલા માટે કે આપણે ભગવાન શ્રી ગણેશને આપણે ઘરે બોલાવ્યા છે ત્યારે ફરી તેઓ પોતાના કાર્યમાં રત રહે અને તેમના માતા પિતા શિવ પાર્વતીને મળવા પણ જાય છે એવું પણ કહેવાય છે. એટલા માટે મૂર્તિ વિસર્જન થાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજા તો આપણે નિત્ય આપણા ઘરના મંદિરમાં કરતા જ હોઈએ છીએ. ભગવાન શ્રી ગણેશનું આજના દિવસે સિંદૂર, ફૂલમાલા, ધૂપ, દીપ, અક્ષત, પાન, લાડુ, મોદક, દુર્વા આદિ અર્પિત થાય છે અને ભગવાન શ્રી ગણેશનું વિધિ વિધાનથી મંત્રો સહિત પૂજન થાય છે.
ગણપતિની મૂર્તિની સ્થાપના વિધિ પણ આપણે જાણી લઈએ. ભગવાન ગણપતિની સ્થાપના હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં કરવી જોઈએ, શુભ મનાય છે. દક્ષિણ કે પશ્ચિમ દિશામાં ન થાય તો વધુ સારું. ઘર અથવા ઓફિસમાં પણ ભગવાન ગણપતિની એક સાથે બે મૂર્તિ ના રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ યોગ્ય નથી. સૌપ્રથમ ભગવાન ગણપતિની મૂર્તિ લેવી, ત્યારબાદ ભગવાન ગણપતિની સ્થાપના માટે વિવિધ સામગ્રી તૈયાર કરી લેવાની છે, જેમ કે નાગરવેલનું પાન, સોપારી, કળશ સ્થાપના માટે એક કુંભ, કુંભ પિત્તળનો હોય, તાંબાનો હોય કે માટીનો હોય, ચાંદીનો હોય, કોઈ પણ ચાલે. શ્રીફળ જોઈ અને ત્યારબાદ ચોખા, રોલી, મૌલી આદિ રાખવાના છે. પુષ્પ લેવાના છે અને ભગવાનને ભોગ માટે લાડુ જરૂર રાખવાના છે. ભગવાન ગણપતિની પૂજન વિધિ શરૂ કરી એ પહેલાં દીપ પ્રગટાવવો જોઈએ. શુભં કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય જ દીપ જ્યોતિ નમસ્તુભ્યમ. આ મંત્ર દ્વારા દીપ પ્રગટાવવો. ત્યારબાદ ભગવાન ગણપતિની મૂર્તિને સ્નાન કરાવવાનું છે. સૌપ્રથમ શુદ્ધ જલથી, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર લઈ શકાય. ત્યારબાદ શુદ્ધ જળથી ફરી પ્રભુને સ્નાન કરાવવું. આવી રીતે ભગવાનને સ્નાન કરાવીને વસ્ત્ર ચઢાવવું. ત્યારબાદ ભગવાન ગણપતિને બાજોટ જે આપણે પૂજા માટે તૈયાર કરેલો છે ત્યાં ઘઉંની નાની ઢગલી કરવી અથવા ચોખાની નાની ઢગલી કરવી અને તેની ઉપર બાપ્પાને બિરાજમાન કરવા. ત્યારબાદ ભગવાનને જનોઈ અર્પિત કરવી. પ્રતિમાને સિંદૂર, ચંદન, ફૂલ, ફૂલની માળા હોય તો તે અર્પિત કરવી. એક મોતીની માળા પણ ધરાવી શકાય. ત્યારબાદ મનમોહક સુગંધવાળી ધૂપબત્તી પ્રગટાવવી. પ્રતિમાની બાજુમાં એક બીજો દીપક પ્રગટાવવો. એક દીવો અખંડ પણ રાખી શકાય જ્યાં સુધી આપણે બાપ્પાની મૂર્તિનું બિરાજમાન કરવાની છે. જેમ કે ઘણા ભક્તો 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ અથવા પૂરેપૂરા 10 દિવસને 11મા દિવસે વિસર્જન કરે છે. જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે પહેલેથી જ સંકલ્પ લઈ લેવો કે તમે કેટલા દિવસ બાપ્પાની સેવા કરવાના છો. એ પ્રમાણે સંકલ્પ કર્યા પછી મૂર્તિનું સ્થાપન થાય છે. ગણપતિની પ્રતિમાની ડાબી બાજુ કુંભ સ્થાપન થાય છે. કુંભ સ્થાપન કરવા માટે સૌપ્રથમ અનાજની એક ઢગલી કરવી, ત્યારબાદ કુંભને સ્થાપન કરવાનો હોય છે. કુંભ ઉપર લાલ મૌલી બાંધવી. કુંભમાં પણ અક્ષત, દુર્વા, સોપારી, 1 રૂપિયો આવી રીતે બધી 5 વસ્તુ ભેગી કરીને કુંભમાં પધરાવવી. વરુણ દેવતાને પ્રાર્થના કરવી કે અમારી પૂજા સફળ થાય. ત્યારબાદ કુંભમાં 5 પત્તા આસોપાલવના રાખવા, તેની ઉપર શ્રીફળ રાખવું. શ્રીફળમાં કંકુનો સાથિયો કરવો, મૌલી બાંધવી અને પુષ્પ ચઢાવવું.
ચોખા ચડાવવા. ત્યારબાદ ભગવાનની જમણી બાજુ લાડુનો ભોગ ધરવો. લાડુમાં પણ એક દુર્વા અવશ્ય ચડાવવા, જેથી ભોગ ભગવાન સ્વીકાર કરે અને દુર્વાથી ભગવાન ગણપતિનું પૂજન થાય છે. જેટલા દિવસ પણ આપણે ગણેશ સ્થાપના કરી હોય એટલા દિવસ ભગવાન ગણપતિને દુર્વા અવશ્ય ચડાવવા. પહેલા દિવસે લાડુનો ભોગ ધરવો, ત્યારબાદ બીજા દિવસે, ત્રીજા દિવસે એ પ્રમાણે અલગ અલગ મીઠાઈ પણ ધરી શકાય અને છેલ્લા દિવસે ફરી લાડુનો ભોગ ધરવો, કારણ કે લાડુ પ્રભુને અતિ પ્રિય છે. ત્યારબાદ ભગવાનની સામે એક નાગરવેલનું પાન રાખીને તેમાં રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણપતિની સ્થાપના થાય એ રીતે સોપારીનું સ્થાપન કરવાનું છે. સોપારીનું પૂજન કરવાનું, પુષ્પ ચડાવવાના, મૌલી, રોલી વગેરે, અબીલ, ગુલાલ, કંકુ આપણી પાસે જે હોય એ પ્રમાણે પૂજન કરવું. ત્યારબાદ સોપારીને લાલ કે સફેદ નાડાથી વીંટાળીને રાખવી. આવી રીતે વસ્ત્ર પ્રદાન કરવું અને ત્યારબાદ બાપાની આરતી અવશ્ય કરવી જોઈએ. સૌપ્રથમ પૂજનીય ભગવાન ગણપતિની સ્થાપના કરનાર ભક્તોએ એ વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જો બાપાને ઘરમાં બિરાજમાન કર્યા છે તો લસણ ડુંગળીનો ત્યાગ કરવાનો છે. કોઈ પણ વ્યસન હોય, ખોટા વ્યસનનો ત્યાગ કરવાનો છે. માંસ મદિરા આદિ તો બિલકુલ ઘરમાં ના આવવા જોઈએ. આવી રીતે પ્રભુની સ્થાપનામાં ચોખ્ખાઈ રાખવાની છે અને બની શકે તો પારકું અન્ન ન ખાવું જોઈએ આ દિવસો દરમિયાન, અને ઘરમાં પણ તાળું લગાવીને બહાર જવું ન જોઈએ. કોઈ પણ એક વ્યક્તિએ ઘરમાં અવશ્ય રહેવું જોઈએ જ્યાં સુધી બાપાની મૂર્તિ સ્થાપન થયેલી છે, કારણ કે ઘરમાં તાળું લગાવાય નહીં એવું કહેવાય છે. મિત્રો, આવી રીતે ઘરે આપણે સાદી સીધી રીતે પૂજા સંપન્ન કરવાની છે. ગણપતિ બાપા બિરાજમાન થવાના હોય એ પહેલાં થોડી સફાઈ જરૂર કરી લેવી ઘરની અને મંદિરની પણ. ત્યારબાદ મૂર્તિનું સ્થાપન કરવું. આ દરમિયાન આપણે ભગવાન ગણપતિની સ્તુતિ, આરાધના, પાઠ, પૂજા અવશ્ય કરતા રહેવું અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય એ માટે પણ ખાસ ઉપાય પણ કરવાના હોય છે. જેમ કે હાથીને ભોજન કરાવવું જોઈએ, ગાયને ઘાસચારો ખવડાવવો, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. મિત્રો, આવી રીતે ભગવાનની પૂજા સંપન્ન થાય પછી બાપ્પાની આરતી અવશ્ય કરવી જોઈએ. આરતી શરૂ કરતા પહેલાં મંત્ર બોલાય છે, ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આમ બોલીને બાપાને પ્રણામ કરીને ત્યારબાદ આરતી ઉતારવી. આરતીમાં પણ 5 દિવેટની આરતી ઉતારીએ. બાપાને ખૂબ જ પ્રિય છે 5નો અંક. ભગવાન ગણપતિને મિથુન અને કન્યા રાશિના સ્વામી ગણાય છે, માટે ભગવાન ગણપતિની આરતી ઉતારીએ ત્યારે 5 દિવેટની આરતી તૈયાર કરવી. સુંદર રીતે થાળીમાં સજ્જ કરીને બાપાની આરતી ગાવી જોઈએ. ઘરના સૌ સદસ્યોએ તાળી વગાડીને આરતી ગાવી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે સિંદૂર સોહે મૂસ કી સવારી. પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, લડુવન કો ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સૂર શ્યામ શરણ આય સફલ કીજે સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. દીનન કી લાજ રખો શંભુ સુતકારી, કામના કો પૂર્ણ કરો જાઉં બલિહારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. બોલો ગણપતિ બાપાની જય. આવી રીતે આરતી ઉતારવી. આરતી ઉતાર્યા પછી આરતીને ઠંડી કરવી. ત્યારબાદ ભગવાન ગણપતિની સામે દક્ષિણા સમર્પિત કરવી. જે પણ આપણને પહોંચી શકી યોગ્ય હોય એ રીતે દક્ષિણા સમર્પિત કરીને બાપાને બે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારી સેવાનો સ્વીકાર કરજો. ભૂલ અપરાધ થઈ હોય તો તેને ક્ષમા કરીને હે બાપા, અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. આવી રીતે ભગવાન ગણપતિજીનું પૂજન થાય છે. જેટલા દિવસ આપણે ગણપતિજીને બેસાડેલા છે તેટલા દિવસ આવી જ રીતે પૂજન કરવું જોઈએ, સવાર સાંજ. ત્યારબાદ જ્યારે વિસર્જનનો દિવસ આવે ત્યારે વિસર્જન પણ વિધિ વિધાનથી કરવું જોઈએ. જે પણ દિવસે આપણે વિસર્જન કરવાના હોય, જેમ કે 2 દિવસ, 5 દિવસ, 7 દિવસ, એ રીતે વિસર્જનનો દિવસ આવે છે. ભગવાન ગણપતિના મૂર્તિનું જ્યારે આપણે વિસર્જન કરીએ છીએ ત્યારે તે દિવસે પણ વિધિ વિધાનથી પ્રભુનું પૂજન કરવું, લાડુનો ભોગ સમર્પિત કરવો, આરતી ઉતારવી. વિસર્જનના દિવસે પણ એક પાટલો કે પછી એક બાજોટ ઉપર વસ્ત્ર પાથરવું, ફૂલોથી તેને સજાવવું. ત્યારબાદ ભગવાન ગણપતિની મૂર્તિ જ્યાં આપણે બિરાજમાન કરેલી છે ત્યાંથી પ્રભુને પ્રાર્થના કરીને પ્રભુના એ મૂર્તિ વિગ્રહને લઈને આ બાજોટ ઉપર રાખવું કે જેના દ્વારા આપણે વિસર્જન કરવા જઈ શકીએ. અને ત્યારબાદ ભગવાનની સાથે ચોખા, ઘઉં, પંચમેવા, દુર્વા આદિ રાખવા, દક્ષિણા પણ રાખવી અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, વહેલા વહેલા અમારે ઘેર પધારજો.
ત્યારબાદ આ પાટલા સહિત મૂર્તિને લઈને બાપાનું નામ સ્મરણ કરતાં કરતાં, જય ઘોષ કરતાં કરતાં, ગણપતિ બાપાની જય, ગણપતિ બાપાની જય, મંગલ મૂર્તિની જય, આવી રીતે જય ઘોષ કરતાં કરતાં ઘરની બહાર ધામે ધૂમેથી નીકળવું. ભક્તો ભજન કીર્તન પણ કરી શકે છે. ગણપતિ બાપાને ખુશી ખુશી વિદાય કરવાના અને કામના કરવી કે હે પ્રભુ, અમારા ઘરમાં, અમારા જીવનમાં ધન, સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપતા જાઓ. ફરી વહેલા વહેલા આવો. અમારાથી જો કોઈ ભૂલ અપરાધ થઈ હોય તો તેને ક્ષમા કરજો. જો ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન ભક્તો નદી તળાવે કરવા જવાના હોય તો માટીના ગણપતિ રાખવા સર્વશ્રેષ્ઠ છે. અને જો ઘરે પણ વિસર્જન કરવાનું હોય તો ઘરે પણ એક ટબ તૈયાર કરવું. એ ટબમાં શુદ્ધ જળ, પવિત્ર જળ ભરવું, ગંગાજલ રાખવું અને ફૂલ પાંદડીથી તે જલને સુગંધિત કરવું. ત્યારબાદ બાપાનો જયઘોષ કરતાં કરતાં બાપાની મૂર્તિનું વિસર્જન એ ટબમાં ઘરે જ કરી લેવું. આવી રીતે પણ ભગવાન ગણપતિના મૂર્તિનું વિસર્જન થાય છે. ત્યારબાદ વિસર્જન થયા પછી જે મૂર્તિની માટી હોય છે તે કોઈ પણ ઝાડવા નીચે થડમાં રાખી શકાય, ઘરે કુંડા હોય તેમાં પણ નાખી શકાય. આ તો ભાવ અને ભક્તિનો વિષય છે મિત્રો. જે રીતના આપણને પ્રભુ પ્રત્યે શ્રદ્ધા હોય એ રીતે પૂરા ભાવથી, પ્રેમથી અને આદર સહિત ભગવાનની મૂર્તિનું પૂજન વિધિ કરવી અને વિસર્જન કરવું જોઈએ. કોઈ પણ રીતે પ્રભુના મૂર્તિનો, વિગ્રહનો અપમાન ન થવું જોઈએ એ ખાસ ધ્યાન રાખવું. જ્યાં ત્યાં જેવી તેવી રીતે વિસર્જન ના કરવું. આદિ પૂજ્ય ભગવાન ગણપતિ, લંબોદર, વક્રતુંડ, વિઘ્નહર્તા, મંગલમૂર્તિ જેવા નામો પોકારવા જોઈએ. ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન કરતી વખતે પણ ભગવાનનો જયઘોષ અવશ્ય કરવો જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, તમે જલ્દી જલ્દી પાછા અમારે ઘેર આવજો. મહારાષ્ટ્રનો આ ખાસ ઉત્સવ છે, માટે ભગવાન ગણપતિને ગણપતિ બાપ્પા મોરિયા, કુલચા વર્ષી લોક ખરિયા, આવી રીતે પણ ભગવાનના નામ ઘોષ, જયઘોષ થાય છે. આવી રીતે ભગવાન ગણપતિની પૂજા અર્ચના કરવાથી બાપા સદૈવ ભક્તો ઉપર પ્રસન્ન રહે છે અને દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ હતી સાદી સરળ રીતે બાપાની મૂર્તિનું ઘરમાં સ્થાપન કરવું તથા વિસર્જન કેવી રીતે કરવું તે પણ આપણે જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન ગણપતિ કે જે શિવ પાર્વતીના આનંદધન છે, ભગવાન ગણપતિ કે જે રિદ્ધિ સિદ્ધિના દાતા છે, લાભ શુભના પિતા છે, સંતોષ ધન પ્રદાન કરનારા ગુણોના ભંડાર છે, એવા બાપા મોરિયાના આપણે સૌ પૂજન અર્ચન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરીએ. ત્વમેવ કેવમ કર્તાસી, ત્વમેવ કેવલમ ધર્તાસી, ત્વમેવ કેવલમ હર્તાસી, ત્વમેવ સર્વ ખલવિદમ બ્રહ્માસી. હે પ્રભુ, આપ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.